કોઈ ઘરે કે આવતું નહીં ને ધંધોય નહીં થતો. આ બે તો ફોન લઈને બેઠો હું નાના આઈફોન, અને પૈસાની થપ્પી ખીજામાં જ પડી. આ તો ફૂલા દોરા મોરા બધું 10 તોલાના લાવ્યો જો ખાલી. હવે ધંધો બંધો થોડો ઓછો થાય ને તો વાંધો ના આવે. તો કોઈ ઘરા ગાવા ને તો હવે રાહ બા જોવું હેડો તાન.
અલ્યા, આજ તો ઠેલી એ પીવી પડશે. પૈસા બાકી રાખો ના, આલી દેવા પડશે.
લે છોટુભાઈ, આજ તો પીવા.
લે ગોડુબા, એક થેલી આલો તા.
બોલો. લે યાર, તમે યાર પી પેલા કરજી ઉપર ચડી ગયા તા યાર. ભાઈ યાર, એટલા ભૂલ પર હવે થોડું ચાલતું છે.
અલે, શું વાત કરો? અરે, બધું તમારે ના જોવાનું હોય.
કેટલા વાળી લેવાની? કેટલા વાળી લેવાની?
હવે જે 50 વાળી આલ દો.
આ લે લે, પપિયાળ મોહાનો માલ લે.
મોવડાનો જ માલ હોય તાનું, બીજો તોય વેકો.
પીવો પીવો, વાંધો ના આવે. લે પીવો નહીં યાર, તમે કંઠી ઉપર ચડી ગયા તા કાલે યાર પી પી.
હા, ના ચારું યાર.
ના ચાલો તો યાર, હું અમારે કામ બધું તમારું યાર કરવાનું. કંઠી ઉપર મેં ભૂઈ ઉતાર્યા
એ શું વાત કરો?
હતા. તમે જલ્દી પીવો નહીં યાર, હેડો. બીજી પીવી યાર?
લેતા આવો તને બીજી.
અહીંયા ના નાખતા.
એ આ વેન લેજો તને, તમે પૈસા અમારા આલવાના હોય.
એ અમે નહીં આવતા કોઈ મફત નહીં પૈસા.
તાન
લે.
તમે તો પૈસા આલો, તમે ઠેલ્યો આલો.
ના ભાઈ, જલ્દી જલ્દી ફટોફટ પી તું.
એ બહુ ના બોલશો.
બહુ ના બોલશે નહીં, પીવા જલ્દી. પેલો કાલ આફ્રિકા વેસ્ટર્ન ઇન્ડિઝ આવ્યો ને, મારો હારો કોટા મળ્યો તો લે પી. કોટા કોટા થઈ ગયો તો. લાવો પૈસા હેડો.
બાકી નહીં રાખો.
ના રખાય, બાકી બાકી રખાતા હશે. લાવો.
લ્યો.
આ તો આયા લાગી મજૂરીના.
કોઈ માધુરી ના નહીં આયા.
ચાલ.
હા, હેડો તમે, પછી આવું હું તાન.
આ કંઠી ઉપર.
ઘણા દાડે પીવા નહીં ગયો. મને કાળું પણ ઘરે જવા દે, મારા ભાઈબંધના ઘરે. યાર, પરમ મિત્ર હું, મને જવા દે. કંઈક એમને બોલાવતા હું પણ પછી પીવા જાઉં. આ એ વખાતી નહીં ચાલશે થોડું હમણાં વાંચી જાઉં. હવે તને કાળું પણ ઘરે જઈએ. આ ટોપિયા બોપિયા તો કેમ મૂક્યા? મને જવા દે ફટાફટ. તારું ઘરે પેલા બેઠા કરતા છે કન. જવા દે મને. કાળુ ભા, એ કાળુ ભા, એ કાળુ ભા, શું કરો યાર?
અરે આ થયું મારા ભાઈબંધ.
શાંતિ?
હા, તમે ઘણા દારે મળે યાર. તમે તો ઘણા દારે મળે યાર.
હવે પીવા જઈએ ના હવે યાર.
પીવા જવું? પણ મારા જોડે યાર પૈસા નહીં યાર, શું કરશે?
એ તો પછી કરશું. આલો પેલા તક
પેલા શું કરવું ખબર? બીજું કોઈ નહીં, પેલા પી નાખીએ.
પી નાખી પછી લખાઈ જાવ.
મૂકો, હું કહી દે કાજ મારો ભાઈબંધ આવ્યો આજે, પૈસા વૈસા લેતો નહીં. મૂકો લખ.
ના, એમ તો લઈને આવ્યો બંદર.
એટલે આટલાનું જ પીવાનું?
હા,
આટલાનું તો ના પીવાય. હું શું ને યાર, તમે ત્યાં
તમારા જોડે નહીં આ
આ રહ્યા, તમારે કોઈ ટેન્શન નહીં, બાકી રાખવાના, વગર પૈસે પીનાવાનું આપણે, બરોબર સમજે?
ત્યાં શું કરવાના એ બધા? હા હા, લે હાલો. હા, યાદો.
લેરો હા લઈ.
હા, આ યાર ના બધું જબ્બર થાય.
ચમ શું થાય?
તમે યાદો ને પીવા પછી બધું હરખું થઈ જાય.
તમે ખાલી હે ને અહીંથી આમ અહીંથી હેડીએ ને એટલે આ બંકા હે ને જોવી ચેટલી પબ્લિક ખબર હે?
હા
જોવા ચડે,
હા હા
વાત નહીં થાય યાર. તો આટલો આમ રસ્તા ઉપર નીકળો ને એટલે આમ પબ્લિક જોવા ચડે આપણને, તમને ખબર હે?
હા, હેડો હા હેડો.
આ તો તમારા ભાઈબંધનું હજી નોમ તમે જોયું નહીં ગામમાં.
હા, ફેંકે હેડો હેડો જલ્દી.
એટલે હું યાર ફેંકવાની વાતો ફેંકો તો નહીં યાર, બરોબર સાચી જ વાત બધી મારી.
ફેંકો જ છે. 50 રૂપિયા
તમારે પીવું હોય કેટલું એમ કે
પીવડાવો પેલા જેટલાનું પીવું.
જેટલું પીવું, તમારે જેટલાનું પીવું હોય ને એટલાનું પી લેજો. ખાલી મારું નામ પડે ને એટલે આલી જ દે રહ્યો, ફેંકવા નહીં, આલી જ દે રહ્યો.
હા, હેડો જ ખરો. એટલે ફેંકવાનું ચાલુ જ થઈ જાય ને. હવે ફેંકો જ છે, હેડો.
હાર જો પૈસા પડે ને ગીજા તો આ વગર પૈસા પીનાઈ જાય, તમારે પૈસા એક રૂપિયો કાઢવાનો નહીં, હું પીવડાવી દઉં, તમારે કોઈ જોવાનું જ નહીં.
હા હા, હેડો.
માં
હા, હેડો. તો આ બતાવો રોટી જાને.
બોલ છે નહીં, બોલ છે નહીં.
ચાલ.
હમણાં ને ખેપ દે થાપ ચોળ.
હા, કેટલી પોટલીઓ પડી છે.
હા
ઘરે મારી લે.
મેં મારી છે.
એટલે પાગલ થઈ ગયા કોઈ યાર.
ઊંઘવાનું હોય યાર, ધંધો કરવાનો તો ધંધો કરી કોને યાર, ઊંઘવા લેવા બે પચાવી લેતા આવજો પેલા ફટોફટ.
કદાચ તો આલો હું લેવાનું બોલો. એટલે ફાંસીનો છે હમણાં.
આવો હેડવાન કરો, નકર પછી એમ ખબર ને તમને મારું.
દારૂ રહ્યો તું શું ખબર?
અરે તો અમારે ભરવાનું તમારે ઘર ચાલે હો, એ તો વધારે નહીં બોલવાનું.
મને ખબર તું દારૂ રહ્યો.
દારૂ હોય રે પણ અમારે ભરવાનું તમારે ઘર ચાલે ને.
ઘરે જઈને પીશું.
એટલે બધું એવું જ હોય ને તાર
શું કરે છે? અરે યાર ભલામણ હું ઘેર જવાનું યાર, પી નાખો.
ઘેર જવું પડે.
હું બે આવ્યો, ટેન્શન ના લેતા, હું બે આવ્યો.
એટલે જલ્દી બી દારૂ રહ્યા.
તમે આટલા આપણા હાથે જતા રહો, આગળ પી નાખો.
પેલી સાઈડ પી ગયો ને હમણાં કોઈક દેખી ગયા હમણાં.
આ મન કોઈ બીક નહીં લાગતી, પી ગયા અમારા પૈસાનું પીએ કોઈ હાલી ચાલવા અમારે.
હેડ દારૂ હેડ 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 તું કે જા.
આમ હેડવાન તો ઘરમાં પી જાય હમણાં. હા લે બે, અલે યાર બે જો ને તમે ઉભો નામ. અરે હું ના તૂટે યાર, તમે મારા હંગાત રોજ રાખો તો જો હમણાં બધું પ્રેક્ટિસ આવડી જાય તમને.
તમે કોથળી તોડતા નહીં આવડતું, તમે હોય તો હેડે આવ્યો પીવા.
અરે ભાઈ યાર તું જાની યાર ઘરમાં યાર, તને પૈસા મળી જશે યાર, તું ઘેર જતો રે,
તારા કોથળી તોડતા નહીં આવડતું મેં લઈને આવ્યો. આ મારું જ ઘર
તે ઘરમાં બેસી જા.
નહીં પીવું
હા તો ધંધો કરવાનો તો બેસી જાય બોલે આગળ,
નહીં, અમે કઈ ધંધો નહીં કરવો. જો નહીં આલું તમે.
બોલે નહીં એટલે કોકને પીવા દે, પૈસા પૈસા નહીં આલું.
અરે જલ્દી પી યાર. ના આલી, જલ્દી પી યાર.
પી ગયા? માર પેલા તમે પી ગયા.
એટલે એવું છે અત્યારે.
તમે મારા કરતા પ્રેક્ટિકલ હો, પ્રેક્ટિસ તમારે વધારે.
એટલે આ પોટલી રાખો ખીચા.
ખીચામાં રાખવાની, આમ કઈ નાખી દે ને બાજુ.
એટલે દારૂ આવીએ ના નાખે લે.
એ તારે બેનવાનું પૈસા નહીં હાલતા.
ચાલો હવે ઘરે.
પૈસા ઉપર મફત આલો.
ઘેર બે નહીં જવાનું યાર.
ચાલ.
તમે યાર બે હો ને.
હાલે બે આવું.
લેતા બીજી.
નહીં લાવી હાલ. બાઇટિંગ બાઇટિંગ તો કોક યાર હાલો.
બાઇટિંગ તો શું લાવવાનું હવે?
ગમે તે લેતા હોય યાર.
બાઇટિંગ વાઇટિંગ કોઈ ના મળે તો તમારે લઈને આવવું પડે. બીજું લેવી હોય તો બોલો, આલુ અભી હાલ.
પૈસા નહીં આવી યાર.
અભિયાન નહીં પીએ, અમે પીએ.
એટલે મારે આફ્રિકા જવાનું યાર, પેલી પોટલી આલવા.
અમે આમ તો બાઇટિંગ વગર તો અમારે સીધા પીવાનું.
તો તમારે લઈને આવવું પડે તો અમારે લાવવાનું.
એટલે અમે આવીએ હમણાં શાંતિ આવીએ.
શું આવીએ?
અમે અહીં બે આવીએ, અમે પૈસા આલીને બે આવીએ, એમને એમને બે હતા.
એ બધું તમારે જોવાનું. અરે અમે કોઈ પોટલી આલી કોઈ એમને પૈસા લીધા.
તે પૈસા આલો તાને યાર, તમે આલો ને યાર.
અરે અમે આલીએ તાને તમે પૈસા લાવો ને યાર.
તમારે યાર ચાંદને બોલતો ને એટલે બોલ બોલ કરો. ઘરમાં પેજો ને યાર.
નહીં બી આવું, જા.
એટલે યાર ચતુર ચતુર હાલત પર છે તું.
તું જતો રહે જા. અને હલો અડી.
પરે પેલા હમણાં ભૂઈ પડે તું.
એટલે જલ્દી આવી જાય એટલે કે વાઈટી માઈટી કોઈ નહીં મળે. હેડ ભાઈ, તાર પીવું હોય તો પી લે યાર.
બાઇટિંગ નહીં લેવ, અમે અમારા પૈસા લઈને આવીશું. તું ઘર જતું રે.
પીવી બીજી?
પીવી નહીં, અમારે પીવી જ છે. તાર પીશું જા ઉપર.
હું તો અહીંયા જ ગઈ, મારી જગ્યા, મારી જગ્યા.
ઉપર ઉપર તું.
આ ફોન બોન લઈ લ્યો.
ઓલ્યો મને રીચર હે યાર, સમજાજે યાર.
આ ફોન બોન ખરીદી લ્યો આપણે.
લઈ લે.
હવે લઈ લ્યો.
એટલે તમારે કોમ નહીં લે.
લે બે યાર
વાત કહું,
આ 1.5-1.5 લાખ ના તો ફોન ચાલે.
બંડલ નાખી દઈએ.
વાત કહું, જાઓ હવે હો ને.
હા
અરે ફોન લઈને નાઈ જવું આપણે બે.
હા, વાળ્યું બરાબર ના હો.
હા, તો પેલા હું કહું, પેલા હે ને રાગડે ફૂલ થઈ જઈએ.
હા,
પેલા ઘેર જઈને આવીએ અને પછી પાવો એક ઓટો મારી જઈએ.
અને ચે વાત જઈએ?
પછી ધરે પી લઈએ, ફૂલ થઈ જઈએ, પછી લઈને નાહી જવાનું યાર.
ના ના યાર, ભાઈ ધોળે નહીં રે. મારા હવે નહીં પીવું બહુ.
એટલે આ જાડી હું દોડી શકતું છે યાર?
હા, આ તો પ્રેક્ટિસ વાળો આવી ગયો.
આ ના દોડીએ કે શું પ્રેક્ટિસ? પોલીસ આવે તો એવું દોડી જ ના કર.
સાચું.
બે બુલેટો ખાઈને ભૂઈ પડે. આવ દોરા પેલા ને ઘેર.
એટલે દારૂ પીવાની એટલે તને
અરે યાર તું બોલ્યા કે બે નહીં યાર, અમે વાતો કરીએ અમારે.
તાર પીવાની હે?
અરે બંધ થઈ જા.
બંધ થઈ જા વચમાં, તું બંધ થઈ જા.
એટલે વાતો વાતો ના કરે યાર, અમારે જવાનું હોય યાર. તારા લીધે કોઈ નવરા નહીં યાર દારૂ.
આપણે ને ઘેર જઈને કોટો મારીને આવીએ, બાઇટિંગ બાઇટિંગ લઈને પછી એ બેસીએ, શાંતિ આવીએ. પછી વનો કરે પેલા પીએ, ધરાઈને પી લઈએ.
પછી મારીએ.
આમ એવું લાગે કે હવે આમ હેડે એવા નહીં, એટલે ના જાય ને મોબાઈલ લઈને.
હા,
આ રહ્યું દોડતું છે.
મારવું નહીં.
હાલ નહીં, હાલ નહીં મારવાનો.
હા
એ રહ્યો આપણને પકડે ને એક જ ચોરી જ પાડવાની, ચાર પાંચ અંગત થેર થેર ચોરી જ પાડવાની.
મારવાનું હા એમ કરે.
બરોબર? અત્યારે ઘેર જઈએ પાછ.
પછી હું ઘરે બે, તમે બે લઈને આવજો.
ઘેર નહીં યાર, અહીંયા જ પીવાની.
હા, હું તો ઘરે રહ્યો યાર.
પૈસા આલીને પીવાની, આપણે મફત થોડી પીવાની.
હા, 50 રૂપિયા આલી લ્યો તારા.
પૈસા નહીં આલવાના તમને, હું બધો દારૂ બધો મફત પીવડાય.
હાલ હાલ.
હેડો ઘેર આપડો. ઓય ખાતામાં લખી દેજે મારા.
તો ખાતા પૈસા ભાઈ નહીં ચાલો. ના ના ના, નહીં ચાલો.
આવું હજી પાછો આવું. આમાં
હવે પાછો આવતો હોય ને જલ્દી ફટોફટ આવી.
આવું આવીએ અમે તો
આઈએ
બાઇટિંગ વાઇટિંગ લઈને આવજો. આ ફેર તો નહીં મળે બાઇટિંગ વાઇટિંગ, ચોખ્ખી વાત લેજો.
હા હેલો
બાઇટિંગ ને જો અમે બાઇટિંગ લઈને આવીશું, બરોબર?
એટલે બોલતા નહીં દારૂ યાર, હેડો.
તારા અમારે વરો ને ઘર ચાલે તોડ્યા જઈને મને રીત પડી.
એટલે હેડ હેડ, પૂરા ભાજીનો છે હમણાં.
આમ હેડ હેડ. તમે તો ચીવા યાર, હું પૈસા પૈસા એને હાલવાના હતા છે યાર.
લે આ બધું વચ્ચેમાં આવી ગયા.
હા, અરે વચ્ચે મારે હરખું આમ હાથમાં આમ કરીને પકડી પાડે યાર.
ના ના હા
ના હું આવા તમે પહેરતા નહીં આવડ્યું યાર.
હાલે હાલો ને જલ્દી.
તો આવું એટલે આ ભલા મોને યાર, આ નાઈટી તો અધ્ધ કરો યાર.
એવું બધું કરવું પડે
તારે એવું કરવું જ પડે ને તારે. તમને તો આવડતું જ નહીં કશું
તો પિયારી જ નહીં નાઈટી યાર. તમે અત્યારે એક પોટલી મારી ના એટલે એવું લાગે.
એવું.
ઓવા
આ તો અત્યારે નશો ના થાય આ તો. અરે એ તું મારો ભાઈબંધી, હું એક ભાઈબંધી માટે એક ગીત ગાઈ નાખું,
તો ફટાફટ હેડો આમ થાપ નહીં આમ નહીં ગાવું હે તારું રે હે.
ગાઈ નાખું.
હા ગઈ ના
એક ભાઈબંધી માટે એક ગીત ગાઈ નાખું.
ગઈ ના.
એ લોહીનો નતો સંબંધ અલી.
આ હું કરી લોહીનો નશો
સાચે હું કહું યાર,
લોહી તો હો મારા શરીરમાં.
પછી હું તાન કહું યાર, એમ કે છે યાર રાગે યાર કે તમે એ કની યાર
તમે હા પેલું બાકી લઈને ફટાફટ જે બીજી ક્યાંક મારું
બાઈક ખાઈએ છીએ.
નહીં ફાટી ગયેલા ઘરે એને ગલ્લો હ.
હા તો મારો તમે એના ને એના જોડે બાકી લઈ દી બોલતે નહીં ને કાય ગોળ ગોળ કરો પછી કયા ને કોક કઈ નહીં ગયું.
હા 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 આમ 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 કરી હું બે ત્રણ થાપો મૂકીને જતી રહ્યા.
હા હા,
કેવું
એ દોસ્તી ગમ નહીં આવે, આવડતું નહીં આ તો. હા ગલુબા, હા ફાટી ગયેલી આવો,
આમ
આવો તારું
ચમ આમ બેઠા હતા?
એવું કરવાનું.
ફાટી ગયો, ફાટી ગયો તાન
હા વેસલીન બેસલીન લગાવ.
લગાવી તું.
તે
નહીં મળતું
મટી ગયું.
ના મટ્યો તો આપણે જો ફેક્ટરી દવા. હા હા, હું
નહીં જોતી.
હા હા તો જલ્દી હેડ ને માહિતી લે આવ તારા ગલ્લો બલ્લો.
કહું હાલ કઈ યાર હેડ ને બાઇટિંગ બાઇટિંગ હાલ કઈ યાર મને.
બોલ્યા.
હા ઓબલો હાલ ને બે
કેટલા રૂપિયા છે?
ચેલા છે?
5 રૂપિયા.
5 રૂપિયા?
એ તો આટલા
આટલા બધા પૈસા તો કોઈ નહીં લેતું. એ ગોરી બોરી નહીં લે.
એટલે ગોળી લેવી.
હું કહું રાખીને તમે ડૂચું ભરી લ્યો. તમારો ઓબલા પર ડૂચું ભરી લે, નહીં માગા પૈસા નહીં મળે, જા કહી દે.
જા પૈસા નહીં મળે લે તારો
જા નહીં હાલવા લે. હું મારા એટલે એવું હોય ને તો મારું એ ઠું કરી નાખું.
પૈસા તો વળી જોવો.
નહીં મળે
નહીં લેવું લેતા.
તો ભાઈ બીજા દાડે ચોખા આપી.
હા બીજા દાડા આવી જવું.
પૈસા, પૈસા નહીં મળે. આ આવશે તાન મળશે, નખર નહીં મળે.
હા
કશું વાંધો નહીં.
હા રેલો તાર.
હા તાન બરોબર.
હા જીએ તાન અમે હો ને આવશું ભાઈ.
આર્યું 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 આલો કે
ના, એવું ના ખવાય,
અને જલેબી.
આલો ને બે આલો.
એવું ના ખવાય, એવું ના ખવાય, ના ખવાય, ના ના, રવા દો, રવા દો.
ઉભા રહો ને તમે. અરે ઉભા, માર ખાવી બે આલજો. બાઇટિંગમાં હાલ લાગા તો
આરી ગોળી વાળો આરી.
મારે ગોળી નહીં ખાય, મને એરી આલો.
ના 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 ખવાય યાર.
બે આલો, એક મને આલો.
આના પૈસા કોણ આલશે?
લે, પાછી લઈ લે.
પાછી લઈ.
લે,
નહીં જોતી, જા ઉપર.
પૈસા બૈસા નહીં મળે, માગતો નહીં, બરોબર?
હારું લે કર.
આ તારું મોઢું તો જો ફાટી ગયેલી જેવું. આમ હેડ, આમ તારું મોઢું તો જો ફાટી ગયેલી અને આવી પૈસા માગે પાવ મારા જોડે.
દારૂ જો કે.
આમ હેડ હેડ.
મસ્ત હને મજા.
વાહ, ઘરે નહીં મજબૂતી યાર એક નંબર. મને તો જલેબી બહુ ભાવે.
હે.
હું તો આવી વાતો કરી જ નાખું, પેલા ખાઈ દઉં પછી લઈ લઉં.
અમે અમે પેલો ભાષા જેવું
એ તો જે આમ બાજુ થાય તારે બીવાનું હોય રોડ મારો તો
એટલે તે ઠોકીને જતો રે, ખબર નહીં પડે.
એટલે કશું ઠોકી ના જાય યાર, તમને ખબર.
ફટાફટ આવો.
બેક મારવા જવું ને હવે. હા, તમે યાર પેલા યાર આ થેપાર ઓળખું કરો ને ધોતું યાર, મને યાર નહીં ગમતું યાર.
થઈ ગયું,
મારા ગામમાં તમે આવે યાર, મારી ઇજ્જત જાય, મને ના ગમે યાર.
થઈ ગયું કમ્પ્લીટ.
હા, એમ કમ્પ્લીટ જુઓ.
હા
આમ જો, હા, કોઈ લાકડું ના જો કહો, આ બે જણને પીધેલો હોય.
હા,
શું કીધું? અને પછી છેલ્લે તો મોબાઈલ લઈને નાહવાનું જ છે.
આપણું હારું બાય જતે જતે પતી ગયું.
ના, એવું ના કરતા યાર.
હવે ખબર નહીં થાય નહીં, પતી જાય ગાડું આવી ગયો.
ઓ ગોટુભા, હાલો તમે બીજી એ કાલ દે.
ત્યાં લખડિયા કાઢો કાઢો આવે પાહો.
અરે તમે હાલો ને યાર, ખાલી તમે હાલો, તમે હાલજો, બીજું હાલો.
અરે તારી, એટલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એટલે તમને ખબર પડે, તમે હાલો ને બીજું એ. બીજું પીવાથી કોણ ને તમારું. લે પૈસા
પૈસા તો હાલવા જ પડે, મળશે નવાઈની વાત.
લાવો, તમે 500 રૂપિયા પાછા હાલો.
અને 500 રૂપિયા, એ 500 રૂપિયા છે બહાર આવતા છે.
હા, તમે આ બધું આપશે.
બીજી હાલ તો બરાબર, એટલે 100 પૂરા તારે મેં કરી
ના, બીજી ના પીવાય.
કેમ
મારે રહેવાનું કે નહીં રહેવાનું?
ઉપર જાય બહાર પડતો નહીં, નકર હમણાં ભોડા બોડા રાખીએ તો હમણાં મગજ ફરી જાય. આપણે ફરી ગયેલું તો હોત તારું. તે પછી જલ્દી પી હે
લે પચાસ. હા,
લેવા પડશે પા. હા,
ના, નહીં લેવાના હોય.
અલે તારી,
અલે આ પેલા બે ચમ બાકી લે? એ એ એ એ એ સોરે સોને લે.
પૈસા લઈ, પૈસા લઈ, અરે પૈસા લઈ લે દોડો લે.
એ એ ગાડિયા, હમણે થાપ પડશે મેલ. પેલા સોર પેલા માન નાખે, દાબી નાખે.
લેવાના દોરા બોરા બધું લઈ પૈસા લઈ દોડો જો, આ ફાડી નાખજો.
લઈ લો, આ દોરા લઈ લો.
500 ની નોટ આલશો તમે
લાય પૈસા, લાય પેલા.
તે તાર તો એ તો મજૂરી કરીને આલ દેશે રે, તાર તો દારૂ પીવા નહીં આવતો.
ના ના ના,
તો પૈસા લઈને ને દોડે એમ તો.
ચાલ દેશે કાલે યાર.
હું ચલો મહેનત કરીને તમને ખાટલા બેસી રહું, પૈસા આલ લે ભાઈ, કઈ
માર ખાય.
જો એ
બેઠા.
તમારે બેઠા બેઠા
એ એ એક મિનિટ, એક મિનિટ, વાત વાપર લે.
હા, કાલે તું પૈસા બતાય.
એ ઘટિયા સમજાઈ દે.
આ જે તું આ દોરાના લુગડાના ચશ્મા પહેરે ને, કશું નહીં રે.
એટલે તું લઈને ના દો
કાલ સવારે બંધ કરી દેશે તો કશું નહીં રે.
હા હા,
અરે કરી દેજે, લાય પૈસા લાય ભાઈ.
ઉઠાય તારા પૈસા. આજ પછી આવતો નહીં આટલા.
ઘેર વંગર
લે ઓ
તું ના આવે તો મારા ઘરે.
તું જા. અલે ભાઈ, તું ઘેર જઈ યાર.
અરે તું ઘટિયા હમણાં રશિયા પર આપણા ઉકેલા
ન્યા કર, ન્યા કર.
ઓય ઓય,
આપણે પીવાની નહીં કરવાની ના તારે
એ તો તમને ના ખબર પડે.
એવું.
પીવા તો જવાનું જ, ઈકણ જ જવાનું.
આપણે તઈને ત્રણ જણા જઈએ.
ટેન્શન નહીં લેવાનું, તો ભૂલી જશે હમણાં ઘેર જશે એમ ભૂલી જશે એ રહ્યો.
હા,
હા, યાલો તને પીના.
અને તું, અરે તું યાર ઘેર જવાનું કર, બહુ ના પીએ યાર, તું ઘેર જતું રે.
આપણે તઈને ત્રણ જઈએ. બહુ બધું બધું પીવું પડે.
આ હૈતી હૈતી
તું આમ જાય, પેલો આમ કરીને આમ કરીશ ને,
હા,
કરતો નહીં.
હું આમ કરીને આમ બોચી માર્યો ને તો તું મરી જ ગયો હોય તાર.
લે, શું કહેતો છે?
ઉઠાઈને ઘેર લઈ જાઓ, ઘેર જતું જા.
હા, જો
અમે આવીએ પેક મારીને, જા પેક બેક મારીને આવીએ અમે, તું જા.
તો ફટાફટ યાર.
પૈસા અને એના તો જ પીવાનું, પૈસા પૈસા હાલવાનું જ નહીં કશું. આપણે એના જ ઘેર જવાનું, એનો જ દારૂ પીવાનો, અને પૈસા પૈસા હાલવાનું નહીં કોઈ.
એટલે સીધું ભાઈ કેટલો દારૂ પી જાય આખા દાડાનો.
શું જ બે ચાર ઠેલો પીવાય રહ્યો, વધારે ના પીએ કે સાત ઉપર આવજો, તમારે આવું હોય તો મારે હમું.
હા, એમની થેલીઓ બધું એવું નહીં પીવા તો
આ તમને કશું ના આવડે.
અલ્યા, શું કરે?
પેલો તો જો, એ રહ્યો ને, એનો ને એનો દારૂ પીવાય યાર. એને લઈ લે એના ને હમણાં આમાં એને પેલા એને ડટી કરી નાખીએ, હમણાં એને ડટી કરી નાખે ને એને પાડી નાખે.
હોય તો લૂંટી લેવાનું. લે, આ શું કર્યું તમે? બેહી ખાટલા.
હા,
બેહો યાર, બેહો
બે
એ બે હું નહીં ઘેર
બેહો મહેમાન.
ના ના, બે હવે બે.
થેલી લેતા પેલા બે, તું થેલી લેતા છે એ પીવું હોય જલ્દી જાય.
ઉભો થાય, પડતા નહીં. ફોન લઈ લેવા હારા, ફોન હારા હારા હું
હાથ ભરું જઈએ કર જા. હે એક તમારે લઈ લેવાનો ને એક હું લઈ લે.
હારું
હે એ રે સાઈડ આખો જો પેલો પોરે ભૂઈ ગુલેટો ખાય અત્યારે ના જ નહીં કરે તો ચાર ગુલેટો ખાશે.
લે ખીચા મેલ દઉં.
ઠીટા નહીં મેલો ભૂઈ વાળ્યો અત્યારે.
લે ગાલ લે, ગોખરા ગાલ લે.
લે,
અલે ભાઈ પૈસા આલવાના આમ સીધી રીતે લાય નહીં યાર, ન કશું નહીં રે હમણાં.
કેમ આવું કરે? હાલો, આપણો તો વાસી જઈને પી આવીએ.
વાઠો બોઠો ના બેહવાનું હોય યાર, આમ કર આમ બેસી જવાનું, પગ ચરાઈને બેહવાનું આપણું ઘર એમ.
અને વાસી જવું પડે. ના, ઉભા રહો.
ઓય
આ વતાર લ્યો મને એથી બધી ના
એવું વધારે ઓછું અરે પી ગયો છે ને લઈને ભરતર નહીં આવડી હોય
હોવ. આ જો ને,
એ તો એને તો હમણાં હજી એક આદી પીવડાવી.
પૈસા પૈસા
પૈસા પૈસા ને કાઢ લેજો હમણાં.
એ કરે લે.
પીવાનું કર તું યાર તાર. હાલ નહીં, હાલ નહીં, એ બધું છેલ્લા અત્યારે નહીં પીવાનું. અત્યારે પીવા પેલા અત્યારે ઘરે પી લેવાનું આપડે, પછી બધું કરી દે. વાળી ચોરી બધું લઈ જવાનું, દોરા બોરા બધું કાઢીને લઈ જઈએ.
સાચું
હા ઊંઘી જાવ, એને ફૂલ કરી નાખો હમણાં બે થેલી પૈ.
અરે આ કોમી લે દોરા લેવાનો, આ કોમી દોરા લેવાનો.
હા શું કહે?
તા કદી જોયા જોયા 50 તોલાના?
પી અમે મને ખાલી પીવા દે તું જા.
અલે આવું કરતા
એક આધી થેલી તું તો પીવે અમારા હોમો, અમારા ભાઈબંધની લાજ નહીં રાખી.
યુ યાર મહેમાન યાર શું ના પાડે યાર.
હા તો લેતા યાર અમારા જોડે બેન પી કર, અમારે મજા આવે તું અમારા જોડે આવીને બે.
થોડી ધાર કરવા દો મને તો
દાળ બાર નહીં કરી એમ પણ જોડે યાર બહુ નહીં કર્યું.
વધારે થઈ ગયા,
એ આ મોબાઈલ તમારા જોડે જ રાખો કે ને, આટલો લે રખડતો કર્યો આમ કને બેસી જો ને યાર. જાય જા ખાન. હા કડક પરક આ એનો ઓય સીધી રીતે બે તાર ઘેર બે હી.
બહુ કડક ખબર.
હવે ઘેર છે ને તાન.
કેવું કરી તું?
એને બંધ થઈ જાય યાર, એને પીવડાવવાનો ધદ્ધી કરી નાખવાનો, પછી બધું લઈ લેવાનું.
પીવું હું પીવું પીવું.
એમ હું પછી ચાલો પીવો જ બીજો તમે પીવો યાર.
અભી હાલત પોલીસ વાળા જ્યાં જોયા નહીં ને આપણે અભી હાલત જ્યાં
આ જે પોલીસ વાળા એ તો આઈડિયો હપ્તો હાલતો છે, ના હાલતો તો કઈ નહીં, બે દોરા કાઢી ના દેવાના ઉપરથી.
તો આલી લે પોલીસ ને.
રો હપ્તો.
હા
હનો હપ્તો તો યાર આવી રીતે ધંધો ના કરતો, ના કરતા તને પકડી જાય તો ચોકન જાય તું. બાઇટિંગ બાઇટિંગ તમે તો પતાવી દીધું હોય તો જો અડધું હજી.
ના યાર તમે યાર 500 આલે ને એટલે પાછા આલું.
આ 500 આલે તને હોવા. હે જોયું એને એક કોથળી પીધી ને હજી તો તેરે હજી આપણે પૈસા આલે નહીં ને, હજી એ 500 રૂપિયા પર 400 રૂપિયા હાલ છે આપણે.
મને ત્યાં ફોન લઈ લે.
500 નોટ આલ્યો મેં
લો હજાર પાછા બસ.
બીજામાં ગાલ દે. બસ થઈ ગયા, થઈ ગયા 400 થઈ ગયા.
છૂટા લ્યો, છૂટા લ્યો.
છૂટા લો
500 ની આલી હો.
લે શું
પણ એક નહીં નોટ જોતી યાર અમારે.
એટલે બે આલી આમ કેમ કરો?
લે પાછા તમારા ને પાછા તમારા વાપરનું.
ના
ભાઈ અમારા હવે નહીં, અમારા પૈસા પાછા આવી ગયા હો.
ફૂલ થઈ ગયો હેલો કમ્પ્લીટ.
હજી તો એક થેલી પાવાની છે, બોલ છે ને તમે યાર.
ફાડી નાખી યાર પેલા.
પૂરે પાન નાખી લેવા હાલ દો,
તો આમાં ચાલશે.
ના યાર
લેવા જ બોલો હાલ દો હું હાલ જ.
લાવ લાવ
છૂટા લેવાય.
હા કંગાલ થઈ ગયો આવ્યો.
પૈસા તો બધા આવી ગયા એ બોલ છે નહીં, દોરાતા નહીં તમે પહેરતા
આ દોરા બતાવ.
લેવાય તમારે.
હું એક આલો
નહીં લેવાના. ના ના તમે પહેરો બોલશો ને નહીં, પેલા પીવો ઘરે પી લે, એ દોડી જ નહીં શકવાનો.
એક લેતા હતા, એક લેતા આવજો હોય તો તે પતી જાય.
ચશ્મા બસમા પહેરા. હા મારો ભાઈ લાગે છે, ભાઈબંધ જો ખાલી મારો ભાઈબંધ ભાઈ જેવો લાગે આમ.
જબ્બર લાગો. હા જો તમે જબ્બર લાગો.
એક એ મારે લેતા આવજે એક થેલી.
ના આપણો ના શોભા દે.
પતી જાય યાર.
હમ પતિ ના જવી જોઈએ યાર, તું લેતા યાર,
પછી અડધી પી જવું જોજે લે.
એ પતી જાય યાર.
લેતા ને તું.
હા ધાર કર દો. હા લે અડધી તું પી અડધી હું પીવું.
અરે તને ના અડધી હાર અડધી મને આલજે પાવ. હા
એટલે મારું યાર મુખડા બહુ.
યાર ચશ્મા રાખો યાર.
ચશ્મા રાખ કઈ યાર, એ ખબર નહીં મોબાઈલ આપણા જોડે હ. આ ચિયાનો હતા ફોન, આ ફોન બોન કોઈનો નહીં ઉપર ફોન મેલ દે, ફોન કોઈનો ઉપાડવાનો નહીં.
આ દોરા દોરા જોવા તમે?
દોરા મન પેલા પી લે છે, તમે પીવું હાલો તો એ મન પીવા છે ને યાર.
તમે ઊંઘી જાઓ.
હવે ઊંઘું નહીં યાર.
હા.
કાલ તો લાકડો બેઠો પડે તો યાર, કમરમાં વાગ્યું બરાબર.
હા, ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા.
હા, કમર મારે ઊભા, હું દબી આલું, તમે હું જો ખાલી.
ના ના.
અરે કમર કમ્પ્લીટ થઈ ગયા, તમે ખાલી ઊંઘ જ કરી યાર, ખાલી ઊંઘો જો કમ્પ્લીટ. હે હવે બીજામાં કરી લે, પકડ પકડ પકડ.
આ ચશ્મા બતાવો તો.
લો.
અરે દે, અરે પહેરવા આવો ને, હાલો.
આટલા બહુ દુખાય આટલા.
હા, ઉભા રહો. હા, એમ લઈ જવાનું.
ના ના, હું બેસી જાઉં લે, આટલા બહુ દુખાય હારું.
એટલે બહુ દુખાય,
એ પછી આટલા કાઢી
ઓહો.
જબર દુખાય.
જબ્બર.
હા, તો કેવું
ઊભો એમ.
ઓહો, એટલા એટલા, ઓહો.
અને એ જબર દુખાય તમારે.
તું કાઢ ને, હું દબાવું તો. આટલે દુખાય
ઓહો.
ઓલા
કા આટલા?
એટલા એટલા.
હોજો આવી ગયો,
હા,
ઓહો.
હોજો આવી ગયો.
આટલા ના ઉભા, હાલત મટી જાય.
આ મહેમાન તો જબર દબાવી કે મજા આવી જાય.
હા,
એટલે મજા આવી જાય તો.
આર્યું આ શું આવ્યું?
હા, જબર જબર મજા આવે.
મજામાં.
પાન.
હા, આટલો દુખાય યુવાની યાર.
હા, ઘડીક ઉભા રહો, મટી જા હો, ટેન્શન ના લેવું, મટી જા.
હા.
હા,
આ ટૂંપો ચમ આલો હોય યાર?
આ ટૂંપો નહીં આવે તો દબાવું એટલે એવું તમને લાગતું છે યાર.
અરે એ તો દવાઈ. હા,
હા.
ફીટ પહેરી હો, મને ઘટતો નહીં.
હા, કાઢ તું એ ચાલનો કાઢી નકર થાપ મેલે બે હમણાં.
અમને નાઈ જાય, હું તો પોલીસને ફોન કરું.
અલે આ પેલો પેલો મરી જશે તો હમણાં શું કરશે હમણાં?
આ બધું દબાયું એ તો જૂતો થઈ જાય.
હા, મજા આવે, હવે મજા આવી.
એ હવે રફુ ચક્કર તો આપણે છે.
જા તું તમ તાર, અમે કાલ આવશું બીજું છે.
એને ઊંઘવા દે અને હવે આપણે હેડો ઘેર. ફોન તમારે નહીં લેવા તાર મારી જોડે હોરે જ નથી. ના યાર, મારી જોડે કમ્પ્લીટ જ છે.